તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જાણો છો કે 11મા મહિનાની સિઝન ચાલુ થઈ ગઈ છે લગ્નના ઓર્ડરોની, અને દરેક ફોટોગ્રાફરો એમની તૈયારી કરવા મળી ગયા છે અને હું પોતે પણ મારી તૈયારીમાં લાગી ગયો છું. આ મારો સ્પેશિયલ કેમેરો ફોટોગ્રાફીનો છે અને આ વિડીયોગ્રાફીનો છે. અને આ સિઝનના 11મા મહિનાની પહેલી તારીખ આપણને મળી ગઈ છે. આજ સાંજે એમની કુળદેવીનો ચાંદલો છે અને આપણે વિડીયો સાથે બનાવેલો છે, બહુ મજા આવશે. એમની દરેક વિડીયો તમને બતાવીશું અને વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ઓર્ડરમાં જતા હતા પાર્ટીના ઘેર આગળ, તો અચાનક રોડ ઉપર એક્ટિવાનું પેટ્રોલ પટી ગયું છે અને મારા સાથે છે સાહિલભાઈ. સાહિલભાઈ, શું કહેવા માંગશો આ પોઝિશનમાં?
આ ના ચાલે એક્ટિવા. પેટ્રોલ 90 રૂપિયાનું પેટ્રોલ લખાયેલું સવારમાં ને પતી ગયો બી એટલે ગાડી પેટ્રોલ ખાતી લાગે છે.
ગાડી પેટ્રોલ તો ખાય છે, પણ મુહૂર્તનો ટાઈમ થઈ ગયો છે અને પાર્ટીના ફોન પર ફોન આવે છે. અને મોદીભાઈ, આવું ગાડું તો લઈને ના આવે. મોદીભાઈ, મોદીભાઈ, આવું ના હોય યાર. તો મોદીભાઈ રિક્ષા ઊભી રાખી છે. ફાઇનલી આપણે પાર્ટીના ઘેર આવી ગયા છે. સામે દેખાય છે એમનું પાર્ટીનું ઘર છે. અમારા સાથે છે દિનેશભાઈ મોદી.
મોદી, નરેન્દ્ર મોદીના
એમનું ટેલેન્ટ ફોટોગ્રાફીમાં નો ડાઉટ. એમની ફોટોગ્રાફી એટલે એક નંબર, આખા પાટણની અંદર વગણાય છે, નંબર 1માં આવે છે. પણ
પોર્ટ્રેટના માસ્ટર.
એમને થોડી રીત ઓછી છે, કેવી? પૈસા બચતની. અને હરેક માણસ પર વિશ્વાસ કરી નાખે છે આ ભાઈ. ને દિનેશભાઈ, સાચું બોલજો, દરેક વ્યક્તિ પર તમે વિશ્વાસ નહીં કરતા અને દરેક વ્યક્તિ એમને ધોકો આલે જ છે, એમના હંગાત ગદ્દારી કરે જ છે. ખરું ખોટું સાહિલભાઈ? કેટલી ઉંમર હશે કીધું? 44થી 45 વર્ષની ઉંમર છે અને એમનું ટેલેન્ટ લગભગ એ 27 વર્ષના કે લગભગ 20 વર્ષનું ટેલેન્ટ તો ખરું જ ને ફોટોગ્રાફીમાં.
હું તો 10 વર્ષ થઈ ગયો.
10 વર્ષ થઈ ગયા આ ભાઈ.
10 વર્ષનો હતો ને ત્યારથી.
10 વર્ષના હતા ત્યારથી આ ફોટોગ્રાફી કરે છે.
44, 35 વર્ષ.
તો વિચાર કરો, એ 10 વર્ષના હતા ત્યારથી ફોટોગ્રાફી કરે છે અને અત્યાર સુધીમાં એમને કેટલું વસાવ્યું હોય. અને હું હમણાં લગભગ બે મારી હું પોતાનો મારા અનુભવ છે, હું ફાઇનલ 5 વર્ષથી જ આ કરું છું, તો પણ છતાં મારા જોડે પોતાના બે કેમેરા છે, વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીના. મોદીભાઈ, તમારા પાસે પોતાનો કોઈ કેમેરો? કોઈ કેમેરો નહીં. તો આપણે આવી ગયા છે પાર્ટીના ઘેર. તો વિડીયો સાથે બને રહેજો, મજા આવશે. હા, કેમ છો અજયભાઈ?
વિડીયો ઉતારો હારો અમારો. તૈયારી કરો.
તો ગાઈઝ, આપણે આ ભાઈ મુરતિયા છે, એમ આ મુરતિયાના ભાઈ લગ્ન છે અને આપણે એમને ઘેર આવી ગયા છે અને પબ્લિક એમના પપ્પા પણ છે. અહીંયા વ્લોગિંગ ચાલુ છે. તો હવે વિધિ કરવાનું ચાલુ કરો, થોડું મુહૂર્ત જાય છે ફટાફટ.
તૈયારી કરી નાખી છે, તમે જોઈ શકો છો. વિધિ ચાલુ થઈ ગઈ છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. તમને બધી વિધિઓ બતાવીશું અને એમને શું શું વિધિ કરે છે અને બધી તમને જોવા મળશે. તો વિડીયો સાથે બન્યા રહેજો અને જોઈ શકો છો. આ ભાઈ, તમારું નામ? રાહુલભાઈ. રાહુલભાઈ મૂર્તિના નાના ભાઈ, નાના ભાઈ છે ને?
ભાઈ, નેનો ભાઈ.
મૂર્તિના નાના ભાઈ છે ને મૂર્તિની વિધિ ચાલુ થઈ ગઈ છે. તમે જોશો, મારા ફોટોગ્રાફર પણ તૈયારી કરી નાખી છે, વિડીયોગ્રાફી પણ ચાલુ થઈ ગઈ છે. તો ભાઈઓ, એમના પપ્પા છે અને એમના પપ્પા પણ ચાંદલો કરે છે. નીચે બેસી જાઓ, નીચે બેસી. તો આ મૂર્તિના નાના ભાઈ છે, એ પણ ચાંદલો કરવા આવે. આ ભત્રીજો છે ને, એમના ભત્રીજો પણ ચાંદલો કરે છે અને એમના મોટા ભાઈ છે. તો હતી એમની વિધિ ચાંદલાની કુળદેવીની, અને તમે જોઈ શકો છો એમને બધી વિધિ ચાલુ ચાલુ જ છે. અને હવે આવશે એમનો મા વાંદેલો અત્યારે ભરવાનો છે. તો જે એમના મમ્મી છે એ એમના પહોલી ભરાય છે, એ પહોલી ભરાવશે. અને શિકોતર મંદિર છે, વાહનવટી શિકોતરમાના મંદિરે દર્શન કરવા લઈ જશે, ત્યાંથી દર્શન કરીને પાછા રિટર્ન લાઈન મુહૂર્ત એને પૂછશે. તમે વિડીયો સાથે બન્યા રહેજો, બહુ મજા આવશે. હજુ પણ આ તો સ્ટાર્ટિંગ જ છે, લગભગ 12થી 13 મિનિટનો વિડીયો બનશે, કાં તો લોબો થાય પણ જોવાની મજા આવશે. બે વિડીયો બનાવી. મુહૂર્ત્યની મમ્મી, બરોબર. તો ગાઈસ, અત્યારે એમની ભાભીઓ મૂર્તિયાને પીઠી કરવાનું ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને પીઠી અમે મૂર્તિઓ ઉજ્જાસમાં તો હતો તો પણ છતાં એને પીઠી લગાવીને વધારે ઉજ્જાસમાં લાવે છે. તમે જોઈ શકો છો મૂર્તિયાને કેટલી પીઠી લગાવે છે. તો ગાઈસ, મૂર્તિયાની પીઠી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો મૂર્તિયાની હવે બીજી આગળની વિધિ છે મા વાંદેલો પહોલી ભરવાનું. એટલે વિડીયો સાથે બન્યા રહેજો. મોદીભાઈની ફોટોગ્રાફીમાં તો કોઈ શક નથી. મોદીભાઈ, કેવું લાગે તમને આ કેમેરામાં કામકાજમાં?
ઓકે.
ઓકે. સાહિલભાઈ, વિડીયોગ્રાફીમાં કેવું રહ્યું? સાહિલભાઈ ને વિડીયોગ્રાફી શીખવાડવામાં કેમેરાની લાઇનમાં લાવવા માટે મેં જ હાથ કર્યો. સાહિલભાઈ કને લાવ્યા હતા?
અનિલભાઈ.
અને સાહિલભાઈ મારા જોડે 3 વર્ષથી, છેલ્લા 3 વર્ષ, 4 વર્ષ, 3 વર્ષથી મારા જોડે આવે છે.
3
અને એને પણ હવે પોતે એના ઓર્ડર પણ લે છે. અને આપણા કેમેરા નવરા પડ્યા હોય તો આમાં આપે છે કે નહીં આપે સાહિલભાઈ? બોલો તો ખરા. હા, વિડીયોમાં જોઈને બોલો.
આપે છે ને. હા, વિડીયો ભાઈ, અનિલભાઈના કેમેરા ઘરે પડ્યા ને તો હું લઈ આવું છું ઓર્ડરમાં જવા માટે.
કોઈ દાડો ના પાડી તો ને?
કોઈ દિવસ નહીં.
મારો કેમેરો નવરો પડ્યો ને કોઈ દાડો સાહિલભાઈને ના નહીં પાડતો, એ ઓર્ડરમાં લઈ જાય છે અને એના પૈસા એક કમાય છે. અને કોઈ કામ વધારે હોય ફોટોગ્રાફી વિડીયોગ્રાફી તો પાર્ટનરશીપમાં કરી નાખીએ છીએ અમે.
તો આ છે મા વાંજલો, તમે જોઈ શકો છો.
હવે ચોટાડો તમારે જે વિધિ હોય.
અને હવે વિધિમાં મા વાંજલામાં મા એમના હાથમાં પહોળી ભરાવશે અને એમની જે વિધિ છે એ બધી તમને બતાવીશું.
બસ, હવે અહીંયા બધે કરો. આઠે
તમે વિધિ સાથે બન્યા રહેજો.
આઠે.
તમે જોઈ શકો છો.
હવે ના બે હાથ આપ. બસ, હવે ચોખા ટાઢે બધે લગાવી દો. હા, ચાલુ રાખ, વિડીયો ચાલુ રાખ. લાઈવ શૂટિંગ કહેવાય આ શૂટિંગ લાઈવ કહેવાય.
અને અમારા ફોટોગ્રાફર એમને શીખવાડે છે બધી રીતે વિધિ.
બસ, હવે ખૂબ કર બકા. હવે ચલો, હાલ ઉપર હાથ રાખજો ભાઈ.
તો ગાઈઝ, અત્યારે આપણે સિકોતર માના મંદિર જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો પાછળ એમની વિધિ ચાલુ થઈ ગઈ છે. સિકોતર માના મંદિરે ગામના જે મંદિરે છે ત્યાં એમને દર્શન કરાવવા જવા ફરજિયાત છે. અને આપણે તો અહીંયાથી જ નીકળી જઈશું. અને મારા ફોટોગ્રાફર હંમેશા એક્ટિવ જ રહે છે, તરત ને તરત વિધિ ચાલતા તરત દોડવાનું કરે છે. તમે જોઈ શકો પાછળ એમની વિધિ, બધી પબ્લિકો ત્યાં નીકળી છે. આ એ જ સ્વર્ગ છે જ્યાં આગળ એમને દર્શન કરવા માટે આવવાનું છે. અને તમે જોઈ શકો છો રોડ ટચ છે, સિદ્ધપુર હાઈવે ટચ છે. આરો અહીંયાથી જાઓ તો સિદ્ધપુર પહોંચાય છે અને અહીંયા જાઓ તો પાટણ જવાનો રસ્તો છે. અને અમારા વિડીયોગ્રાફર અત્યારે એક્ટિવ થઈ ગયા છે અને વિડીયોગ્રાફી કરવા માટે આગળથી હાજીપુરનું સિકોતરમાનું મંદિર છે, ત્યાં આગળ બહુ સાથ છે. એમના આશીર્વાદથી બધી મનોકામના પૂરી થાય છે. મારી પોતાની પણ મનોકામના પૂરી થઈ હતી. એક જ કલાકની અંદર તાણે મેં 5 નારિયેળનું તોરણ માંડ્યું હતું. મેં પોતે અહીંયા મેકેલું છે. હું તમને બતાવું, મારા હાથનું નારિયેળ બાંધેલું જ હશે. આ સિકોતરમાનું મંદિર છે અને લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું. અહીંયા લાગતું નીચે પડ્યું હશે, ફેદવું નથી. આ નારિયેળના તોરણ, 5 5 નારિયેળના તોરણ માને છે. અને તમે જોઈ શકો છો મૂર્તિઓ અહીંયા દર્શન કરવા આવી ગયો છે. ગામની બધી પબ્લિકો જાણે પણ કોઈ પણ છોકરો પરણતો હોય તો અહીંયા દર્શન કરવા જરૂરી છે. અને મા સિકોતરમાના દર્શન તમે પણ કરી લ્યો. તમે જોઈ શકો છો સિકોતરમાનું મંદિર હાજીપુર આવેલું છે અને અહીંયા દરેક મનોકામના એમની બધાની પૂરી થાય છે. અને આપણા મૂર્તિઓ દર્શન કરવા આવી ગયો છે, તમે જોઈ શકો છો. અને એમના સાથે એમના કાકાના છોકરા છે ભાઈ. વ્યવસ્થિત આમ વ્યવસ્થિત બે ને આમ. હા,
બસ, નજર અહીંયા.
અમદાવાદ.
કેમેરા લઈ
તો મિત્રો, સિકોતર મંદિરે દર્શન કરીને આવ્યા છે ને હવે પાછા વળી ઘેર જઈશું આપણે. અને આ પહોલી પૂંખવાની છે, મૂર્તિયાને પૂંખવાનો છે, એટલે વિડીયો સાથે બન્યા. ભાઈઓ, આપ સૌ જાણો જ છો કે લગ્ન હોય એના ઘેર દેશી ઢોલ વાગે જ છે અને દેશી ઢોલ વાગે એને પણ નાચવાની મજા જ કોઈક અલગ આવે છે. અને બધા પણ એમના ઘરના બૈરાઓ દેશી ઢોલ પર નાચે છે, તમે જોઈ શકો છો. અને એના સાથે દેશી ઢોલ પર નાચવાવાળા વડીલ તમે જોઈ શકો છો, કેવી મજા આવે છે વડીલને નાચવાની, એમને મોજથી નાચે છે. તો ગાઈસ, મારા પાસે છે મુરતિયો, મુરતિયાની મમ્મી એમને પૂંખે છે, તમે જોઈ શકો છો. અને મુરતિયાને પૂંખે એની માં જ પૂંખી હતી, કેમ કે માં માનતો ભર્યો હતો. અને અત્યારે વિધિ ચાલુ છે, તમને બતાવું.
ફેટો બોલો, આગળ લાવો.
પેટ્રોલ લઈ લો.
મૂકી દો ગોળા, મૂકી દો.
ગોળામાં મૂકી દો એને. હા, પેટ્રોલ.
ફાઇનલી અમારે આજનું ફંક્શન પૂરો થઈ ગયો છે.
સાંજે 4 વાગે,
અને સાંજે શું છે?
4 વાગે છે ડીજે વરઘોડો છે.
સાંજે 4 વાગ્યા પછી ડીજે વરઘોડો છે, ત્યાં કને એમની ફઈ એમનું ફુલેકું ભરે છે, તો
ગાડી હેડી નહીં આવવાનું. હા,
જોઈ લેવા ભાઈ, હેડીને આવે.
વરઘોડું કરવામાં આવશે વહાપુર ગામની અંદર, જ્યાં આગળ
હા, ફૂમતાજી હરીફાની હોટલની બાજુમાં.
ફૂમતાડજીનું ગામ છે, ત્યાં આગળથી ફુલેકું ભરવાનું છે. આ ભાઈ ડોગલું લઈને જાય એટલે એમ ના સમજતા કે ડોગલે જવાનું છે.
ગાડી જવા
આ પેટ્રોલ પટી ગયું છે એટલે હેડીને જવાનું છે, ત્યાં આગળ પેટ્રોલ લેવાનું છે. ભાઈ મોતીભાઈ, ડોગલે જવું કે પેટ્રોલ લેવા જવું?
આની બાત લઈ લે.
તમે પ્લાસ્ટિક વેણવા આવ્યા છું. તો ભાઈઓ, આજનો વિડીયો બસ આટલે જ. નેક્સ્ટ વિડીયો જોવા માટે મિસ્ટર હિન્દુસ્તાની બ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.